સરદાર વલ્લભભાઈ પટેલ એ નહીં માત્ર રાજ્યના પરંતુ સમગ્ર દેશના એક પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલ એ દેશ માટે એક યુગપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આઝાદી બાદ કે આઝાદી પહેલા જે એમનું યોગદાન છે એ રાષ્ટ્રીય ધરોહરને આપણે સૌ વંદન કરીએ છીએ એ પૈકીના એક સિરબોર નેતા એ સરદાર વલ્લભભાઈ પટેલ છે સરદાર વલ્લભભાઈ પટેલ નાયબ વડાપ્રધાન પદે રહી અને દેશને એક સૂત્રે બાંધવાની અને લોકશાહીના પગરણ ઉપર ભરોસો મૂકી સમગ્ર દેશને એક તાતણે બાંધવાનું કામ આ ભિગ્રત કાર્ય માટે આપણે સતત સરદાર સાહેબને પહેલી પંક્તિમાં યાદ કરીએ છીએ સરદાર સાહેબના નામ ઉપર કે સરદાર સાહેબના કામ ઉપર આપણને કોઈ પ્રશ્ન નથી દુર્ભાગ્યવશ ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકારે ગુજરાતના અમદાવાદના મોટેરા ખાતેના સરદાર વલ્લભભાઈ પટેલ ક્રિકેટ સ્ટેડિયમનું એ નામ હતું સરદાર સાહેબનું એ નામ હટાવી અને નરેન્દ્ર મોદીના નામ સાથે આ ક્રિકેટ સ્ટેડિયમને જોડવામાં આવ્યું આ નિર્ણય એ ગુજરાતની અને સમગ્ર દેશની અસ્મિતા હણનારો નિર્ણય છે ભાજપાના આ પ્રીતિપાત્ર માણસોએ નરેન્દ્ર મોદીની કદમબોચી કરવા માટેનો આ નિર્ણય છે અને ગુજરાતના તમામ લોકો આ એક અવાજે આ નિર્ણયનું ખંડન પણ કરી ચૂક્યા છે આવા સમયે અમારી માંગ છે ખાસ કરીને અઢારમી સંસદ બેસવા જઈ રહી છે પહેલા દિવસે મારા ઇન્ડિયા ગઠબંધનના તમામ કોંગ્રેસના અને અન્ય પક્ષોના જે સાંસદ સભ્યો છે એમની સાથે મારી સાદર માંગ છે વિનંતી છે કે સંસદની અંદર પહેલો નિર્ણય લેવા માટે પહેલી રજૂઆત કરવા માટે મુદ્દો જો કોઈ મજબૂત હોય અને આપણા સૌને ગૌરવ આપવા એવો મુદ્દો હોય તો સરદાર વલ્લભભાઈ પટેલ ક્રિકેટ સ્ટેડિયમનું નામ જે હટ્યું છે એ જગ્યાએ પુનઃ પ્રસ્થાપિત મોટેરા ખાતેના આ ક્રિકેટ સ્ટેડિયમ ઉપર સરદાર સાહેબનું નામ અંકિત થાય અને હું આ માંગ માત્ર ને માત્ર ઇન્ડિયા ગઠબંધનના સંસદ સભ્યો પાસે નથી મૂકતો માત્ર વાત મૂકું છું કે સંસદની અંદર બેઠેલા સત્તાધારી પક્ષના તમામ સંસદ સભ્યોને પણ મારી વિનંતી છે કે જે રીતે ઇન્ડિયા ગઠબંધનના તમામ સંસદ સભ્યો એક અવાજે સરદાર સાહેબના નામ સાથે જોડાયેલા ક્રિકેટ સ્ટેડિયમને પુનઃ પ્રસ્થાપિત કરવા માટેની જે રજૂઆત છે એને સમર્થન કરે સાથોસાથ મારી એવી પણ એક માંગ છે કે આ દેશની અંદર સ્વતંત્ર સેનાનીઓ આ દેશના યુગપુરુષો કે જેને જાહેર જીવનમાં રહી આઝાદીની ચળવળમાં ખૂબ મોટું ધરોહર છે એવો યોગદાન આપેલું છે અને દેશના શહીદો જે લોકોએ દેશ માટે સમર્પિત થયા છે જીવ્યા છે એવા લોકોના નામથી જે જે યોજનાઓ ચાલે છે જે જે ઇમારતો ઉપર એમના નામ છે યુનિવર્સિટીઓ કે ઉપર એમના નામો છે રોડ રસ્તા કે રેલવે સ્ટેશન ઉપર નામ છે પોર્ટ એરપોર્ટ ઉપર પણ એમના નામ છે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ઉપર એમના નામો છે એ આવનારા દિવસોમાં કોઈ પણ સરકાર હોય પણ આ યુગ પુરુષો જે છે જે સ્વતંત્ર સેનાનીઓ છે જે આઝાદીની ચળવળના યોદ્ધાઓ છે આવા લોકોનો નામો હટાવવાનું પાપ આવનારા દિવસોમાં કોઈ પણ પક્ષ ન કરે એવો એક ઠોસ નિર્ણય સર્વાનુમતે તમામ સંસદ સભ્યો સાથે બેસીને થાય તો મને લાગે છે કે ગુજરાતના કે દેશના જે કંઈ આપણી ધરોહર છે એને આપણે માન સન્માન આપવા માટેનો ઉચિત પગલા ભર્યાનો આપણને આનંદ થશે આપ સૌનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ